નમસ્કાર મિત્રો, ક્યારે એવું વિચાર્યું છે કે અમુક વસ્તુઓ જાદુ જેવી લાગે, પણ એની પાછળ હોય પાક્કું વિજ્ઞાન? આજે આપણે એવી જ એક દુનિયામાં જવાના છીએ, જ્યાં વસ્તુઓ એકબીજાને અડક્યા વગર જ ખસે છે. હા, આપણે વાત કરીશું આ અદૃશ્ય બળો અને એની પાછળ છુપાયેલા દબાણના રહસ્ય વિશે. તો ચાલો શરૂ કરીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો સૌથી પહેલો અને સીધો સવાલ, શું કોઈ વસ્તુને સ્પર્શ કર્યા વગર તેને ખસેડી શકાય ખરી? શું આ કોઈ જાદુ છે કે પછી આની પાછળ કોઈક વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે? ચાલો શોધી કાઢીએ. અહીં જુઓ, આ લોખંડનો ભૂકો કેવી રીતે ચુંબક તરફ દોડી રહ્યો છે અને આ બાજુ જુઓ, કાગળના નાના નાના ટુકડા કાંસકા સાથે જાણે ચોંટવા માંગે છે. અને મજાની વાત એ છે કે આ બધું જ કોઈપણ જાતના સ્પર્શ વગર થઈ રહ્યું છે. ના ના, આ જાદુ નથી. આની પાછળનું વિજ્ઞાન જ આપણે આજે સમજવાના છીએ. તો બસ, ચાલો શરૂ કરીએ આ અદૃશ્ય બળોની દુનિયાની સફર. વિજ્ઞાનની ભાષામાં આવા બળોને આપણે કહીએ છીએ બિનસંપર્ક બળો. હવે આ બિનસંપર્ક બળ એટલે શું? એકદમ સિમ્પલ. એવા બળો કે જે પદાર્થો એકબીજાને અડકે નહીં ને તો પણ લાગે. બસ આટલું જ. આ જ છે આપણા આજના વિષયનો મેઇન પોઈન્ટ. બિનસંપર્ક બળોના આમ તો ઘણા પ્રકાર છે, પણ આજે આપણે બે સૌથી મજેદાર પ્રકારોથી શરૂઆત કરીશું. પહેલું છે ચુંબકીય બળ અને બીજું છે સ્થિત વિદ્યુત બળ. આ જો, આ છે ચુંબકનો કમાલ. જ્યારે બે ચુંબકના અલગ અલગ છેડા, એટલે કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ, નજીક આવે તો જુઓ, એ એકબીજાને ખેંચે છે. પણ જેવું જ આપણે સમાન ધ્રુવો, માની લો કે ઉત્તર ઉત્તર પાસે લાવીએ, તો એ એકબીજાને ધક્કો મારે છે. અને આ બધું જ થઈ રહ્યું છે દૂરથી, કોઈપણ ટચ વગર. તો આના પરથી શું સમજાયું? બરાબર, ચુંબકનું બળ દૂરથી જ લાગે છે, એને કોઈ સંપર્કની જરૂર નથી. એટલે તો ચુંબકીય બળ બિનસંપર્ક બળનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. ચાલો હવે એક બીજો પ્રયોગ જોઈએ. અહીં એક પ્લાસ્ટિકની સ્ટ્રોને કાગળ સાથે ઘસીને બીજી લટકાવેલી સ્ટ્રો પાસે લઈ જઈએ. ધ્યાનથી જોજો હો. શું થયું? લટકતી સ્ટ્રો તો જાતે જ હલવા લાગી. અહીં પણ જુઓ, કોઈ સંપર્ક નથી. આવું કેમ થયું?
આની પાછળ જવાબદાર છે સ્થિત વિદ્યુત બળ. જુઓ, જ્યારે આપણે સ્ટ્રોને ઘસી ત્યારે એના પર એક જાતનો વિદ્યુતભાર જમા થઈ ગયો અને આ વિદ્યુતભારિત પદાર્થ બીજા પદાર્થને અડક્યા વગર પણ ખેંચી કે ધકેલી શકે છે. અને હા, બિલકુલ ચુંબકીય બળની જેમ જ આ બળ પણ સંપર્ક વગર જ લાગે છે. એટલે કે સ્થિત વિદ્યુત બળ પણ બિનસંપર્ક બળનું જ એક ઉદાહરણ છે. ચાલો, હવે એક એવા બળની વાત કરીએ જે દરેક જગ્યાએ છે, આખા બ્રહ્માંડમાં, અને આપણે બધા એને દર સેકન્ડે અનુભવીએ છીએ. જી હા, એ છે ગુરુત્વાકર્ષણ બળ. ક્યારે વિચાર્યું છે કે ઝાડ પરથી પાંદડું તૂટે કે ફળ પડે એ હંમેશા નીચે જ કેમ આવે છે, ઉપર કેમ નથી જતું? કારણ કે એની પાછળ એક જબરદસ્ત, શક્તિશાળી, અદૃશ્ય બળ કામ કરી રહ્યું છે. અને આ બળ એટલે જ ગુરુત્વાકર્ષણ બળ. આપણી પૃથ્વી દરેક વસ્તુને પોતાની તરફ, પોતાના કેન્દ્ર તરફ ખેંચે છે. આ એક એવું આકર્ષણ બળ છે જે બધે જ લાગે છે, જેને આપણે ગુરુત્વ પણ કહીએ છીએ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, ગુરુત્વાકર્ષણ બળ પણ સંપર્ક વગર જ લાગે છે, બરાબર ને? પૃથ્વી કોઈ પણ વસ્તુને ખેંચવા માટે એને અડકતી નથી, એટલે ગુરુત્વાકર્ષણ પણ એક બિનસંપર્ક બળ જ છે. ઓકે, તો આપણે બિનસંપર્ક બળો વિશે તો જાણી લીધું, પણ એક મિનિટ, શું બળની અસર બધી જગ્યાએ સરખી હોય? ના, બિલકુલ નહીં. બળની સાચી અસર શું છે એ સમજવા માટે આપણે એક નવો શબ્દ સમજવો પડશે, દબાણ. આપણે જાણીએ છીએ કે બળ એટલે ધક્કો કે ખેંચાણ, પણ એની અસર કેટલી થશે એ ખાલી બળ કેટલું છે એના પર આધાર નથી રાખતું. એ એના પર પણ આધાર રાખે છે કે બળ કેટલી જગ્યા પર, એટલે કે કેટલા ક્ષેત્રફળ પર લાગે છે. આ ઉદાહરણથી બધું ક્લિયર થઈ જશે. જુઓ, ડ્રોઈંગ પેનની અણીવાળા ભાગને આંગળીથી દબાવીએ તો એ તરત જ બોર્ડમાં જતી રહે છે. પણ એટલું જ જોર એના મોટા સપાટ માથા પર લગાવીએ તો આંગળી દુખે, પણ પેન અંદર ના જાય. બળ તો સરખું જ હતું, તો પછી આવું કેમ થયું? ચાલો, આનું રહસ્ય જાણીએ. આ સવાલનો જવાબ છે દબાણ. દબાણ એટલે શું? એકમ ક્ષેત્રફળ પર લાગતું બળ. આનું એક સિમ્પલ સૂત્ર છે, દબાણ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ. બસ, આ સૂત્રમાં જ બધો જવાબ છુપાયેલો છે. તો વાત એમ છે કે જો ક્ષેત્રફળ ઘટે ને, તો એટલા જ બળથી દબાણ વધી જાય. અને એટલે તો ચપ્પુ, સોય, ખીલી આ બધાની ધાર એકદમ તીક્ષ્ણ હોય છે, કારણ કે ઓછી જગ્યા એટલે વધારે દબાણ અને કામ ફટાફટ થાય. અને આ જે દબાણનું વિજ્ઞાન છે ને, એ આપણે રોજબરોજની જિંદગીમાં સતત વાપરીએ છીએ, કદાચ આપણને ખબર પણ નથી હોતી. ચાલો, અમુક ઉદાહરણો જોઈએ.
આપણા સ્કૂલ બેગની પટ્ટી કેમ પહોળી હોય છે? જેથી વજનનું ક્ષેત્રફળ વધે અને ખભા પર દબાણ ઓછું લાગે. રેલવે સ્ટેશન પર કુલી માથા પર કપડું કેમ વીંટે છે? એ જ કારણ, ક્ષેત્રફળ વધારીને દબાણ ઘટાડવા. અને એનાથી ઉલટું, ચપ્પુ કે સોયની ધાર તીક્ષ્ણ હોય છે. કેમ? જેથી ક્ષેત્રફળ ઘટે અને દબાણ વધી જાય. અને હા, એક ખાસ વાત, આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. તો ચાલો, જતા પહેલા એક સવાલ, જરા વિચારો. જો તમારા સ્કૂલ બેગની પટ્ટી પહોળી નહીં પણ એકદમ પાતળી દોરી જેવી હોત તો શું થાત? હવે તો જવાબ ખબર છે ને? વિજ્ઞાન આપણી આસપાસના આવા જ સવાલોના જવાબ આપે છે. બસ, સવાલ પૂછતા રહો અને નવું શીખતા રહો.